2 દી અગાઉ પાલનપુર મુકામે જે પુલનું ઓપનિંગ બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના હસ્તક કરવામાં આવ્યું. આ પુલની ઘટના ઉત્તર ગુજરાતને સમગ્ર ગુજરાત જાણે છે કે જ્યારે બનાવ્યો અને દેશના વડાપ્રધાન અંબાજી આવવાના હતા અને ત્યાંથી ઓપનિંગ કરવાના હતા, એ જ દિવસે પુલ તૂટ્યો અને બે નિર્દોષ લોકોના જીવ ગયા. એના અનુસંધાને કોંગ્રેસ પાર્ટીએ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું, એ પરિવારોને ન્યાય આપવા માટેની વાત કરી. એમાં બિન રાજકીય વાત કરીને જે ભોગ બન્યા છે એમને ન્યાય મળે એ મુદ્દા હેઠળ જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું, એ ટાઈમે જે પુલના ઓપનિંગમાં જે માણસો હતા અને કેટલાક અન્ય પણ જે માણસો હતા એ દિવસે કોઈ રેલીની અંદર જોડાણા નહોતા. અને સૌથી મોટી વાત તો એ કે એને બ્લેક લિસ્ટમાં મૂકવા માટેની વાત રાજ્યના મુખ્યમંત્રીએ કરીને જાહેર મીડિયામાં કરી અને એમને જાહેરાત કરી. એ જ કંપનીને પાસે કામ પૂરું કરાવ્યું અને એ જ કંપની જેણે બ્લેક લિસ્ટમાં મૂકવા માટેની વાત થઈ અને મહિનાની અંદર એની કંપનીમાં એના એ જ સભ્યો બીજું રજિસ્ટ્રેશન કરાવીને કામ કરે. એટલે વાત એટલી જ છે કે પુલની વાત હોય, ભ્રષ્ટાચારમાં ગિનીસ બુકમાં નામ લખાવવું હોય તો ભારતીય જનતા પાર્ટી અને એની આજુબાજુથી સંકળાયેલા લોકોનું આવે.
કોઈ ડિપાર્ટમેન્ટ એવો નથી કે જે ભ્રષ્ટાચાર મુક્ત હોય, નાનેથી કરીને મોટું. ત્યારે ગુજરાતના ગરીબોના ટેક્સના કરોડો રૂપિયા, જ્યારે ગામથી ગામને જોડતો રસ્તો 2 કિલોમીટરનો માગે તો કોઈ ધારાસભ્યો કે ગામના લોકો તો 2 કિલોમીટરનો રોડ નથી મળતો અને પુલની પાછળ લાખો કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવે. સિટી હોય, ટ્રાફિકની સમસ્યા હોય, કરવો પડે, એમાં અમારી કોંગ્રેસ પાર્ટીનો વિચાર એમાં આ જ હોય, પણ જે ક્વોલિટીવાળું કામ હોવું જોઈએ. આજે આ તો અંગ્રેજો કરતાં પણ બહેતર કહેવાય. અંગ્રેજોએ જે બાંધકામ કર્યા છે એ આજે પણ એનું પ્રમાણપત્ર કે એનું તમે ક્વોલિટી જુઓ તો આપણને એમ મળે કે ભલે આપણા દેશની અંદર એ લોકોએ રાજ કર્યું પણ જે કામ કર્યું ક્વોલિટીવાળું કર્યું છે. ત્યારે આ વર્તમાન અંગ્રેજો એ ભ્રષ્ટાચારથી ખદમદી હેડ્યા છે. એમના લોકોના જીવ હાથે એમને કોઈ મતલબ નથી. એમના મળતિયાઓને કઈ રીતે પૈસા મળે ને કોન્ટ્રાક્ટર એજન્સીએ આ પુલમાં એવું કીધેલું કે કમલમમાં પૈસા આપીને મેં ટેન્ડર પાસ કરાવ્યું હતું. આવી ઓપન વાતો થતી હોય છતાં પણ એ એજન્સી પાછળ કોઈ પગલાં લેવાના ન હોય. એટલે એક જિલ્લાના સંસદ તરીકે દુઃખની લાગણી અનુભવું છું. બે માણસોના જીવ એડવાન્સમાં ગયા, ઓપનિંગના દિવસે એક્સિડન્ટ થયો, એટલે એ પુલ એ લોકોના સુખાકારી માટે કેટલો નીવડે એ આવનાર સમયમાં જોવાનું રહ્યું આપણે.
ગુજરાતની સમગ્ર સરકાર એક તરફ ગુજરાતમાં અતિવૃષ્ટિ પૂરને કારણે લોકો હેરાન પરેશાન છે, અનેક લોકોના જીવ ગયા છે, માલ મિલકતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, ખેડૂતોની ખેતીને જમીનો બરબાદ થઈ ગઈ છે. તો સરકાર એની ચિંતા કરવાને બદલે પોતાના 3 વર્ષની ઉજવણી કરવામાં વ્યસ્ત છે. ને સરકારમાં મુખ્યમંત્રી હોય કે ગૃહમંત્રી જેવા તમામ લોકો જે ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી પગાર લે છે, સુખશાહી બી ભોગવે છે, એ આજે લાજવાને બદલે ગાજી રહ્યા છે. આ 3 વર્ષમાં શું વધ્યું? તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર વધ્યો, ગુજરાતમાં બેરોજગારી વધી, ખેડૂતોની પાયમાલી વધી, મોંઘવારી વધી, દારૂ અને ડ્રગ્સનું દૂષણ વધ્યું, પરીક્ષામાં પેપરો ફૂટવાથી લઈ ભરતી કાંડના કૌભાંડો થયા, સૌથી વધારે જમીનના ગોટાળા થયા, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સૌથી વધારે ખરાબ થઈ. ત્યારે જે સરકારની જવાબદારી છે કે લોકોએ મત આપ્યો છે, વિશ્વાસ મૂકીને સત્તા સોંપી છે, તો લોકોને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય, સુખ શાંતિને સમૃદ્ધિ જળવાય, એમાં ગૃહ વિભાગ સદંતર નિષ્ફળ રહ્યું છે.
ચારે તરફ ખાડાઓનું રાજ છે. ભ્રષ્ટાચાર આજે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિ છે. બ્રિજ પૂરો ના થાય એ પહેલાં બ્રિજ તૂટી જાય છે. બ્રિજ પર વાહન ના જાય એ પહેલાં બ્રિજ તૂટી જાય છે. રસ્તો બન્યો નથી ને પહેલાં વરસાદમાં ધોવાઈ જાય છે. એના માટે કોંગ્રેસ જવાબદાર છે. છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આજે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ભાજપની હપ્તાખોરીની નીતિને કારણે, મળતિયાઓને લાભ કરાવવાની નીતિને કારણે અને પ્રજાના ભોગે પોતાના ખિસ્સા ભરવાને કારણે ચારે તરફ ભ્રષ્ટાચાર છે. ચારે તરફ મિલીભગતને કારણે આપણે જોઈ શકીએ છીએ કે નકલી કાંડ કેટલા પકડાય છે, ભૂતિયા કેટલા કાંડ પકડાય છે અને ચારે તરફ જે લૂંટ ચલાવવામાં આવી રહી છે એનો ભોગ ગુજરાતની જનતા બની રહી છે. ત્યારે હર્ષ સંઘવીએ ખરેખર જો ટ્વીટ કરવું હોય તો ગુજરાતની જનતાને પૂછવું જોઈએ કે આ 3 વર્ષમાં તમને ફાયદો થયો કે નુકસાન થયું? અત્યારે સુશાસન ચાલે છે કે કુશાસન ચાલે છે? ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર ખતમ કરવાના વાયદા સાથે જે સત્તા પર બેઠા હતા એ ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર ખતમ થયો કે વધ્યો, એવું કદાચ ગુજરાતની જનતાને પૂછવાવાળું ટ્વીટ કરશે તો એમને સાચો એમનો અરીસો, એમના શાસનની સાચી પરિસ્થિતિનો ગુજરાતની જનતા ચોક્કસ જવાબ આપશે.
Thank you.
दौरा शुरू है। परसों हम वडोदरा में थे, जिसके बारे में यहाँ प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष शक्ति सिंह जी ने विस्तार से आपके सामने जानकारी रखी। जन आक्रोश रैली हमने वहाँ पर निकाली। करीब 70 लोगों की मौत या अतिवृष्टि के चलते हुए और मानव निर्मित जो तमाम समस्याएं यहाँ पर निर्माण हुई है उसके चलते हुई है। कोई दीवार गिर के मर गया, कोई पानी में बह के मर गया, कोई बिजली गिरने से मर गया, लेकिन ये तमाम मृतक परिवारों को सरकार की तरफ से अभी तक के सहायता नहीं मिली। 70 में से करीब 12 परिवारों को सहायता मिली, अन्य परिवारों को सहायता नहीं मिली। जो सहायता मिली वो भी सिर्फ 4 लाख रुपए तक के मिली है। हमने मांग किया है कि करीब 25 लाख तक के मुआवजा दिया जाए। खेती का हजारों एकड़ में नुकसान हुआ।
वो नुकसान की भरपाई सरकार के तरफ से करने के लिए पहला कदम सर्वे का होता है। अनुमान लगाने के लिए कि नुकसान कितना हुआ, वो अनुमान लगाने की प्रक्रिया भी नहीं हुई। छोटे बड़े व्यापारियों का भारी नुकसान हुआ है, उसका भी आकलन अभी तक के नहीं हुआ और बहुत अल्प तरीके का वहाँ पर आर्थिक सहायता देने का सरकार की ओर से प्रयास चल रहा है, जिसका हम कड़े से कड़े शब्दों में निंदा कर रहे हैं। कल हम आनंद में थे अमित भाई के ज़िले में और वहाँ करीब 6 जिलों से हमने हमारे कांग्रेस के वरिष्ठ साथियों के साथ, पदाधिकारियों के साथ बैठ के विस्तार से चर्चा करी और आज यहाँ पर मेहसाणा में हम 5 जिला कांग्रेस कमेटी, तालुका कांग्रेस कमेटी और अग्रिम संगठन के साथियों के साथ बातचीत कर रहे हैं। हम ये मानते हैं कि भारतीय जनता पार्टी की राजनीति जो है वो राजनीति ना गुजरात के लिए ना मुल्क के लिए पोषक है, वो हानिकारक है। वो लोगों में सामाजिक ध्रुवीकरण निर्माण करने का प्रयास लगातार करते रही है। सामाजिक ध्रुवीकरण का लाभ भारतीय जनता पार्टी हमेशा लेने की कोशिश करते रही है। हम ये मानते हैं कि भारत के संविधान में जो बुनियादी विचार रखे हैं वो तमाम बुनियादी विचारों के खिलाफ भारतीय जनता पार्टी की राजनीति है। वो संसदीय लोकतंत्र को नहीं मानते। आप जानते हैं कि 150 सांसदों को एक झटके में वहाँ निलंबित कर दिया था मोदी सरकार ने। वो धर्मनिरपेक्षता में नहीं मानते, वो समाजवाद में नहीं मानते, वो सामाजिक न्याय में नहीं मानते। ये तमाम चीज़ों को देखते हुए हम ये समझते हैं और ये मानते हैं कि भारत के संविधान को अगर सबसे ज़्यादा खतरा किसी से है तो वो भारतीय जनता पार्टी से है और इसीलिए हमारी कोशिश है कि गुजरात में हमारा संगठन चुस्त दुरुस्त करे। पिछले लोकसभा के चुनाव में हमारे अपेक्षाओं के अनुरूप यहाँ पर परिणाम नहीं आए। प्रयास हमारा ये होगा कि हमारा संगठन इतना हम मजबूत बना ले कि लाख कोशिश भारतीय जनता पार्टी करे, लेकिन हम लोगों का समर्थन यहाँ पर लेने में कामयाब हो गए। मुझे खुशी है कि यहाँ पर एक नए सिरे से हमारे प्रदेश स्तरीय नेता और जिला कांग्रेस कमेटी के तमाम साथी हमारे अग्रिम संगठनों को लेकर संगठन के कामों को आगे बढ़ाने का प्रयास कर रहे हैं।
आपकी पार्टी में बहुत सारे नेताओं को आपने बहुत कुछ दिया, उनकी एक्सपेक्टेशन से मोर देन एक्सपेक्टेशन दिया, फिर भी वो लोग पार्टी को क्विट करके क्यों चले गए?
देखिए, अलग अलग नेताओं के अलग अलग समय पर अलग अलग विचार रह सकते हैं। मैं ये समझता हूँ कि पार्टी के विचारों पर जो पूरी तरह से समर्पित रहता है, पूरी तरह से अपनी मान्यता रखता है, वो हमेशा कांग्रेस के साथ बने रहते हैं। मौसम बदल जाने से जो लोग बदल जाते हैं, उनको अपने आप को मजबूत और बहादुर कहने का कोई अधिकार नहीं होता। हम ये समझते हैं कि वैचारिक प्रतिबद्धता रखने वाले लोग आंकड़ों के हिसाब से अगर कम भी रहे, लेकिन उनमें वो जज्बा होता है, उनमें वो शक्ति होती है कि तूफानों का भी मुकाबला करके वो अपना रास्ता आगे निकाल लेते हैं।
Thank you.